એક મોટું તળાવ હતું અને તળાવમાં રહે એક કાચબો અને એને બોલ બોલ કરવાની બહુ ટેવ. એકલો હોય તો પણ બોલ બોલ કર્યા રાખે. બહુ લપલપ્યો ને બકબક્યો કાચબો હતો. એક દિવસ માનસરોવરના બે હંસો ઉડીને તળાવ પાસે આવ્યા. તેને તો તળાવ બહુ ગમી ગયું અને પેલા ભડભડિયા, બકબકિયા અને લપલપિયા કાચબા સાથે તેની દોસ્તી થઈ. અને હવે તો કાચબો એમનો મિત્ર થઈ ગયો. એની સાથે ફરવા જાય, એની સાથે તરવા જાય. કાચબો વાતો કર્યા કરે અને હંસો સાંભળ્યા કરે. હવે ઉનાળો આવ્યો. તળાવ સુકાવા લાગ્યું, પાણી ઓછું થઈ ગયું. એટલે હંસો વાત કરવા લાગ્યા કે હવે આપણે માનસરોવર પાછા જવું પડશે, આ તળાવમાં તો પાણી સુકાઈ જશે. તો કાચબો કહે, મારે પણ માનસરોવર જોવું છે, મારે પણ માનસરોવર આવવું છે, મને લઈ જાઓ ને. હંસો કહે, પણ તને કેવી રીતે લઈ જઈએ, તને તો ઉડતા પણ નથી આવડતું. કાચબો કહે, કંઈક ઉપાય કરો ને. હંસો કહે, હા. કાચબો વિચારવા લાગ્યો કે આ બંને ક્યાં જાય છે મને મૂકીને? મને લેતા જાઓ, મારે આવવું છે, મને લેતા જાઓ. ત્યાં તો બે હંસો લાકડી લઈને આવ્યા. કાચબો વિચારતો હતો કે આ લાકડી શા માટે લાવ્યા હશે? બંને હંસોએ પોતાની ચાંચથી બંને છેડાની લાકડીને પકડી રાખી, છેડેથી લાકડીને પકડી રાખી અને કાચબાને કહ્યું, તું અહીંયા વચ્ચે તારા મોઢાથી લાકડીને પકડી રાખ, પણ ખબરદાર જો બોલ્યો તો. શરત લગાવી છે તારી સાથે, તારે બોલવાનું નથી, તારે બોલવાની આદત ભૂલવી પડશે. કાચબો કહે, હા હા, હું બોલીશ નહીં, મને તમારી સાથે લઈ જાઓ, મારે માનસરોવર આવવું છે. ઠીક છે, પણ બોલતો નહીં હો. કાચબો કહે, નહીં બોલીશ. હંસો તો મોઢામાં લાકડી લઈ અને ઉડ્યા અને સાથે કાચબો પણ ઉડ્યો. રસ્તામાં તો મોટા પહાડ, મોટા જંગલો, મોટી નદીઓ અને મોટા તળાવો પણ આવ્યા અને એક ગામ પણ આવ્યું. અને ત્યાં ગામના લોકો કાચબાને ઉડતો જોયો. બધા એની પાસે હસવા લાગ્યા, એની સામે જોઈને હસવા લાગ્યા, જો કાચબો ઉડે છે, જો કાચબો ઉડે છે. કાચબાને ઉડતા જઈને ગામ લોકો તેને સામે આંગળી ચીંધી અને બોલવા લાગ્યા, જુઓ કાચબો, કાચબો. કાચબાને પણ ગામ લોકોને સાથે વાત કરવાનું મન થયું અને કાચબો જેવો ગામ લોકોની સાથે બોલવા ગયો, એના મોઢામાંથી લાકડી છૂટી ગઈ અને કાચબો ધડામ કરતો પડ્યો નીચે.